ડીસામાં પાટણની યુવતી સાથે પ્રેમ લગ્ન કરનાર યુવકનું અપહરણ કરી માર માર્યો. યુવતીના ભાઈ સહિત ચાર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. ડીસામાં પાટણની યુવતી સાથે પ્રેમ લગ્ન કરનાર યુવકનું અપહરણ કરી માર માર્યો. યુવતીના ભાઈ સહિત ચાર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. ડીસાના ગવાડી વિસ્તારમાં ડ્રાઈવરની નોકરી કરતા યુવકે પાટણની યુવતી સાથે પ્રેમ લગ્ન કરતા યુવતીના ભાઈ સહિત ચાર વ્યક્તિઓ ડીસા આવી યુવકને માર મારી રિક્ષામાં અપહરણ કરી ઇન્જેક્શન આપી બેભાન હાલતમાં કેફી ફેંકી દીધો હોવાની ઘટના બની છે. જે મામલે યુવકે ભાનમાં આવ્યા બાદ યુવતીના ભાઈ સહિત ચાર વ્યક્તિઓ સામે ડીસા શહેર દક્ષિણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. આ અંગેની વિગત એવી છે કે પાટણના ટાંકવાડા ચાર રસ્તા નજીક રહેતા શાહિલ શાહ શબીર શાહ ફકીર દિવાન હાલમાં ડીસાના ગવાડી વિસ્તારમાં ભાઈજાન બાવાની દરગાહ પાસે આવેલી મંડીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરે છે. તેણે થોડા સમય અગાઉ પાટણના ટાંકવાડા વિસ્તારમાં રહેતા ફિરોજખાન પઠાણની દીકરી મીરાબા સાથે ભાગી જઈ દિલ્હી ખાતે કોર્ટ મેરેજ કરેલા હતા. ત્યારબાદ સાહિલ ડીસા ખાતે તેના શેઠની ઓફિસે બેઠો હતો, ત્યારે એક રિક્ષામાં તેની પત્ની મીરાનો ભાઈ અરબાઝ ખાન ઉર્ફે રાજ્યો, ફિરોઝ ખાન પઠાણ અને આદિલ ફારૂકભાઈ શેખ અને રિક્ષા ચાલક મુન્નાભાઈએ આવીને તે કેમ મારી બહેન સાથે પ્રેમ લગ્ન કરેલ છે તેમ કહી માર મારી રિક્ષામાં જબરદસ્તીથી બેસાડી લઈ ગયા હતા અને સાહિલને પાટણ મૌલા મહેબૂબ સાહેબની દરગાહ પાસે લઈ જઈ માર માર્યો હતો અને બાદમાં તેને પાટણ મોતીસરા હાટકેશ્વર રોડ ઉપર લઈ જવાયો, જ્યાં અર્શ મંસૂરી નામના શખ્સે આવી તેને કોણીના ભાગે ઇન્જેક્શન આપતા તે બેભાન થઈ ગયો હતો અને બેભાન અવસ્થામાં તેને છોડીને અપહરણકારો નાસી ગયા હતા. સાહિલ ભાનમાં આવતા તેના શેઠ ઇરફાનભાઈને અને અન્ય મિત્રોને ફોન કરતા તેઓએ આવી તેને તાત્કાલિક સારવાર અર્થે પાટણ ધારપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. આ બાબતે તેને યુવતીના ભાઈ અરબાઝ ખાન ઉર્ફે રાજા સહિત ચારે સામે ફરિયાદ નોંધાવતા ડીસા શહેર પોલીસ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.